નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી Ranpur kheti mahitiની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આમ જોવા જઈએ તો ખેડૂત મિત્રો, હવે જેમ જેમ ચોમાસું નજીક આવતું જાય છે એમ એમ ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની પૂછપરછ કરે છે અને આના આગળના વર્ષે જે ખેડૂત મિત્રો કપાસ કર્યા હોય એમાં આ વર્ષે પણ સારું થયું હોય, એમાં ઘણા બધા ખેડૂત મિત્રો કપાસની નોંધણી પણ કરાવી ગયેલા છે. અને જે જે ખેડૂત મિત્રો કપાસની નોંધણી કરાવી ગયા છે, એ જે જે ડીલર પાસે નોંધણી કરાવી છે એમને લગભગ ઘણી બધી કંપનીના માલ આવ્યા છે, તો એ લઈ લેવા નમ્ર વિનંતી. અને ઘણા બધા ખેડૂત મિત્રો વિશ્વાસ એગ્રો એજન્સીમાં જયભેરી કપાસ બિયારણની નોંધણી કરાવી છે અથવા તો બુકિંગ કરાવ્યું છે, તો એ ખેડૂત મિત્રો હવે આવીને લઈ જાય. તો ખેડૂત મિત્રો, જયભેરી આવી ગયેલું છે અને આના આગળના વર્ષે રાણપુર તથા આજુબાજુના એરિયામાં અથવા તો ગુજરાતમાં ઘણા બધા પ્રમાણમાં જયભેરીનું વાવેતર થયું હતું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું રોયલ સીડ્સનું જે જયભેરી કપાસ બિયારણ આવે છે એના વિશે. રોયલ સીડ્સની બે વેરાયટી આવે છે, એક જયભેરી અને રણધીર. તો એમાંથી આજે આપણે જયભેરી કપાસ બિયારણ વિશે ચર્ચા કરીશું. તો કપાસ બિયારણ જયભેરી, તો ખેડૂત મિત્રો, આ વર્ષે જે ઓરિજિનલની નિશાની જયભેરી એટલે કે રોયલ સીડ્સનું અહીંયા લોગો જોઈને જ ખરીદી કરવી. જે લોગો અહીંયા આપેલો છે જયભેરી લખેલું છે અને અહીંયા નીચે લખેલું આવે છે બોલગાર્ડ 2 રીબ કમ્પ્લીટેડ. રીબ એટલે રેફ્યુજા ઇન બેગ, એટલે આપણે શું છે બોર્ડર માટેના કપાસિયા કંપની આની અંદર જ નાખેલા છે અને પાછળ 901ની અહીંયા પ્રિન્ટ મારેલી છે અને આ વર્ષનું આ તાજું પેકિંગ છે. તો જે ખેડૂત મિત્રોએ વિશ્વાસ એગ્રો એજન્સીમાં નોંધણી કરાવી હોય વહેલામાં વહેલી તકે આવીને લઈ જાય, તો એમનું બિયારણ આવી ગયેલું છે. તો આજે આપણે જયભેરીના કેરેક્ટર વિશે આપણે ચર્ચા કરીએ. તો આમ જોવા જઈએ તો જયભેરી એ વેરાયટી, તો જયભેરી એ પિયત અને બિન પિયત બંનેમાં વાવી શકાય એવી જાત છે. તમારા ખેડૂત મિત્રો પિયતમાં પણ ચાલે અને બિન પિયતમાં પણ ચાલે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો ઉતાવળમાં પણ વાપરે છે અને લેટ વેરાયટીમાં પણ વાપરે છે. પણ જો તમારે ઊભું રાખવું હોય તો જયભેરી સારામાં સારું પડે અને વહેલું કાઢવું હોય તો જયભેરી ચાલે નહીં. એટલે લાંબા ગાળાનો પાક છે, પિયત અને બિન પિયત બંનેમાં વાવી શકાય છે. આ ઉપરાંત ચૂસિયા જીવાત, ચૂસિયા જીવાત એટલે કે મધ્યમથી મોટું મધ્યમ ઝીંડવું છે, એટલે કે ચૂસિયા જીવાત આમાં ખૂબ જ ઓછી લાગે છે અને રૂવાટીવાળું પાન હોવાના કારણે એક સારામાં સારી જીવાત પ્રતિકારક ધરાવતી જાત છે. આ ઉપરાંત જયભેરીનો છોડવો 5થી 6 ફૂટનો થાય છે, એટલે કે મજબૂત અને ખીલ્લા મૂળવાળી જાત છે. ખીલ્લા મૂળવાળી જાત હોવાના કારણે એની ઊંચાઈ 5થી 6 ફૂટની થાય છે અને મજબૂત છોડવો છે અને છોડ ભાંગતો નથી, નમે છે પણ ભાંગતો નથી. આ ઉપરાંત મધ્યમથી મોટા ઝીંડવા છે અને વજનદાર ઝીંડવાવાળી જાત છે. આમ ઝીંડવાની સાઈઝ થોડીક નાની લાગે મધ્યમ, પણ ડાબકો ફાટે એટલે થોડું ઝીંડવું હું એકદમ એકદમ ઝીંડવું નાનું પણ એનો ડાબકો ખૂબ જ મોટો થાય છે. એટલે કે એક તો સરળ વીણાટ છે અને મધ્યમથી મોટા ઝીંડવા છે અને વીણાટ સારું હોવાના કારણે મજૂરોની પ્રથમ પસંદગી હોય તો એ જયભેરી છે. આ ઉપરાંત એકદમ ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે છે, કે મધ્યમ ઝીંડવું હોવાના કારણે ટૂંકી ઘડીએ ઝીંડવાવાળી જાત છે, વીણવામાં ખૂબ સરળ છે. આ ઉપરાંત વધારે ફળાવ ડાળી ધરાવતી સંખ્યા છે કે લગભગ ઘણી બધી અસંખ્ય ડાળી ફોટે, છોડવો ઊભો ચાલે છે અને નીચે ફળાવ ડાળીઓ અઢળક કે પુષ્કળ પ્રમાણમાં ફળાવ ડાળીઓ સંખ્યા ધરાવતી જાત હોવાના કારણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે એવી જાત એ આ રોયલ સીડ્સનું જયભેરી છે. અહીંયા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે જયભેરીનું છે, અહીંયા રોયલ સીડ્સનો લોગો હોય છે, જયભેરી લખેલું હોય છે અને બોલગાર્ડ 2 અને રેફ્યુજાઇન બેગ લખેલું હોય છે. અને અહીંયા એના કેરેક્ટર લખેલા હોય છે કે રોયલ સીડ્સનું જયભેરી બીજી 2, જે 7213 બીજી 2 એ વેરાયટી છે. તો વિશ્વાસ એગ્રો એજન્સીમાં જે ખેડૂત મિત્રોએ જયભેરીનું બુકિંગ કરાવી ગયેલા હોય એ ખેડૂત મિત્રો વહેલી તકે લઈ જજો. અને આજે આપણે જે જયભેરીના કેરેક્ટર વિશે વાત કરી છે, તો ઘણા બધા ખેડૂત મિત્રોમાં લગભગ આ જયભેરી એ એક આકર્ષણનું કેન્દ્ર બની છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને આ વર્ષે સારામાં સારા ઉતારા આવ્યા છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ ધુડાભાઈ, મારે જયભેરી લેવાનું છે, જયભેરી લેવાનું છે. તો ખેડૂત મિત્રો, આજે જયભેરી આવી ગયેલું છે. આ ઉપરાંત તમારા નજીકના ડીલર પાસે પણ મળી રહેતું હોય તો એમની પાસેથી પણ તમે લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી કપાસ બિયારણમાં જયભેરી બિયારણ વિશેની. તો ખેડૂત મિત્રો, જો તમે કપાસનું બિયારણ કરવા માંગતા હોય અને જો તમારે જયભેરીની ખરીદી કરવી હોય તો બજારમાં આવી ગયેલું છે, તમે વહેલામાં વહેલી તકે જયભેરીની ખરીદી કરી શકો છો અને લઈ શકો છો. અને આ એક સારામાં સારી વેરાયટી છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, જો ખેડૂત મિત્રો તમને આ જયભેરી વિશેનો વિડીયો સાચો અને સારો લાગ્યો હોય અને જો કોઈને કપાસની સારી વેરાયટી કરવી હોય તો તમે આ ખેડૂત મિત્રોને આ વિડીયો મોકલી શકો છો અને એ જયભેરી બિયારણની પસંદગી કરી શકે છે અને એના વિશેની એ માહિતી અમને મળી રહે. તો પછી હવે આપણે નવો વિડીયો બનાવીએ બિયારણનો, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.